ક્વેશ્ચન નંબર નવ, જો દ્વિતીય બોર કક્ષામાં હાઈડ્રોજન પરમાણુની ઊર્જા, તો બેટા ઈ ટુ આપી દીધું છે, એનું સૂત્ર શું લખતા હતા બેટા આપણે? Minus E upon Z square, બરાબર બેટા? તો આમાં ધારો કે આપણને ઈ મળી જાય છે, ઝેડ સ્ક્વેર બરાબર વન બાય ફોર્થ, અહીંયા બીજી કક્ષા હોવાથી ચાર થઈ જશે બેટા. તો માઇનસ ઈ બાય ચાર બરાબર માઇનસ ત્રણસો અઠ્યાવીસ. તો અહીંયા તમને માઇનસ ઈ શું મળી ગયું બેટા? તમે અહીંયા કહી શકો કે માઇનસ ઈ બરાબર ત્રણસો અઠ્યાવીસ ગુણ્યા ચાર. ગણતરીમાં આટલું જ રાખો, કંઈ કરશો નહીં. હવે બેટા ઈ ફોર તમને પૂછ્યું છે, તો બેટા ધ્યાન આપજો, સોરી, ઈ ફોર બરાબર minus E by Z square, એમાં ફોરનો સ્ક્વેર આવી ગયો બેટા, તો minus E by four into four કરી શકો. તો માઇનસ ઈ બાય ફોર અથવા તો માઇનસ ઈની જગ્યાએ શું લખી દો? ત્રણસો અઠ્યાવીસ ગુણ્યા ચાર ભાગ્યા ચાર ગુણ્યા ચાર, ચાર ચાર ઉડી ગયા, તો શું આવી ગયું? માઇનસ ત્રણસો અઠ્યાવીસ ભાગ્યા ચાર એટલે કે માઇનસ બ્યાસી કિલોજૂલ પ્રતિ મોલ. તો સાચો વિકલ્પ છે વિકલ્પ નંબર બે.